નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 14/9/2024 અને શનિવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ચોમાસાની વિદાય ક્યારે થશે? કાયદેસરની આમ તો જોવા જોઈએ તો ધીમે ધીમે વરસાદની તીવ્રતા ઘટી ગઈ છે. માત્ર ગઈકાલે 15 તાલુકાની અંદર વરસાદ પડ્યો, એ પણ સૌથી વધુ માત્ર 1 ઇંચ સુધીનો. ખાસ કરીને કંઈ વરસાદ જોવા ન મળ્યો, પરંતુ ખાસ કરીને બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બનવાને લઈને સંકેતો મળી રહ્યા છે, જેને લઈને આગામી કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિત દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ગઈકાલના વરસાદના ડેટા, ભારતીય હવામાન વિભાગની આગામી 7 દિવસની આગાહી, તેમજ ગુજરાત હવામાન વિભાગની આગાહી, તેમજ મિત્રો ખાસ કરીને લો પ્રેશર બનવાને લઈને સંકેત, તેમજ મિત્રો આ વિન્ડી એપ્લિકેશન ઉપર લાઈવ વિડીયો પણ આપણે જોવાના છીએ, જેને લઈને મિત્રો તમને સ્પષ્ટ ખ્યાલ આવે કે આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, વરસાદને લઈને શું તીવ્રતા છે, આગામી નક્ષત્ર હાથીઓ નક્ષત્ર, ચિત્રા નક્ષત્રમાં કેવો વરસાદ પડશે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારો ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. હવે મિત્રો અહીં તમે જોઈ શકો છો ગીર સોમનાથની અંદર સૌથી વધુ 1 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. આ સિવાય સુરત, વલસાડ, ડાંગની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદી હળવા ઝાપટા જોવા મળ્યા છે. બાકી ક્યાંય મિત્રો ભારે વરસાદ જોવા મળ્યો નથી. ગુજરાત હવામાન વિભાગે આજે મિત્રો ગુજરાતની અંદર મિત્રો જોઈ શકો છો કાંઈ ખાસ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ ખાસ કરીને બંગાળની ખાડીની અંદર લો પ્રેશર બનવાને કારણે બાંગ્લાદેશની આજુબાજુથી યાની નામનું વાવાઝોડું આવવાને કારણે તમે જોઈ શકો છો red alert, orange alert, yellow alert જાહેર કરેલો છે. ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જો કે આ સિસ્ટમ મિત્રો આગળ વધે તે પહેલાં મિત્રો નબળી પડી જશે, જેને લઈને 15 તારીખે કંઈ મોટી આગાહી નથી. ગુજરાતની જો વાત કરવામાં આવે તો આ સિસ્ટમ મિત્રો છેક ગુજરાત સુધી પહોંચી અને ત્યારબાદ વિખાઈ જશે. તેને લઈને મિત્રો 16 તારીખે થોડીક તેની અસર રહેતા દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં સારા વરસાદી ઝાપટા 16 અને 17 તારીખે જોવા મળી શકે. બાકી ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો હાલ કોઈ મોટી આગાહી નથી. તો અહીંયા તમે 19 તારીખના મેપ ગુજરાત ભારતીય હવામાન વિભાગના જોયા, મોટી વરસાદને લઈને કોઈ આગાહી નથી. ગુજરાત હવામાન વિભાગે પણ તમે જોઈ શકો 14 તારીખ, 15 તારીખ અને 16 તારીખનો મેપ છે. માત્ર આઇસોલેટ એટલે કે અહીં તમે જોઈ શકો છૂટા છવાયા સ્થળોએ માત્ર હળવાથી લઈને ઝાપટા પડી શકે છે. મોટી વરસાદને લઈને કોઈ આગાહી નથી. આ સિવાય 17 તારીખનો મેપ પણ જોઈ શકો. 18 તારીખે તો એકદમ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એલર્ટ સાવ મિત્રો. તો અહીં તમે જોઈ શકો છો ધીમે ધીમે મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્રની અંદર વરસાદી માહોલ બની રહ્યો છે. અહીં તમે 22 તારીખ પણ જોઈ શકો છો અને તેને લઈને જ મિત્રો આગામી સમયની અંદર ખાસ કરીને અરબી સમુદ્રમાં ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. ખાસ કરીને જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પણ શરૂ થઈ ગઈ છે. ઉપલા લેવલેથી સૂકા પવનો આવવાનું શરૂ થઈ ગયું છે. વહેલી સવારે ઝાકળ પણ જોવા મળી રહ્યું છે. એટલે કે બંગાળની ખાડીમાં જો અતિમાં અતિ ભારે વરસાદ, અતિ ભારે મોટી સિસ્ટમ બનશે તો જ તે મિત્રો ગુજરાત સુધી પહોંચી શકશે. મિત્રો ખાસ કરીને વિન્ડી એપ્લિકેશનમાં આગામી 10 દિવસના ડેટા જોઈએ તો તમને વધુ ખ્યાલ આવશે. જે આપણે મિત્રો જોઈએ કે એક સિસ્ટમ આવી રહી છે તે ગુજરાત સુધી પહોંચે તે પહેલાં મિત્રો નબળી પડી જાય છે, જેને લઈને મિત્રો ખાસ કરીને 17 ને 18 ને 19 તારીખની આસપાસ અહીં તમે જોઈ શકો છો ક્યાંક મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતમાં, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળશે. બાકી અતિ ભારે વરસાદને લઈને કોઈ સિસ્ટમ નથી. અહીં 20 તારીખનો મેપ પણ જોઈ શકો છો. સિસ્ટમ નબળી થવાને કારણે, વિખાવાને કારણે મિત્રો ખાસ કરીને એક સારો વરસાદી રાઉન્ડ જોવા મળી શકે છે. બાકી તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર ધીમે ધીમે સિસ્ટમો એક્ટિવ થઈ ગઈ છે. તેને લઈને આગામી સમયની અંદર ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને હાથિયા નક્ષત્રમાં ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે.